વિનંતી કરવી છે. ચા આવ્યો છે? હા, આ ખલીપુરથી વધારેલા મારા મહાત્માને વિનંતી કરવી છે, એ પણ આવો. ખલીપુરથી વધારેલા પરમાત્મા.
મોય રેખા તે રાગે પુરાવે છે.
એ મોય રેખા તે રાગ પુરાવે છે.
તો સાચા સંતને દીપાવે છે. વાગે વાગે વેણા જંતર વાગે છે.
એ તો સાચા સંતોને દીપાવે છે. વાગે વાગે વેણા જંતર વાગે છે. હા, જય ગુરુદેવ.
વાગે વાગે વેણા જંતર વાગે છે.
વાગે વાગે વેણા જંતર વાગે છે. હા,
એનો શબ્દ ગગનમાં ગાજે છે. વાગે વાગે વેણા જંતર વાગે છે.
એ એનો શબ્દ ગગનમાં વાગે છે. એવા વાયડમાં વેણા જંતર વાગે છે. હા,
વાયડમાં વેણા જંતર વાગે છે.
એવા જે સગપુરા વેણા જંતર વાગે છે. હા, આ મારું વાયડ, આ મારું જેસંગપુરા. જય દયારામ બાપા.
સૂરજ ઉગે ને પ્રકાશ આપે છે.
એ સૂરજ ઉગે ને પ્રકાશ આપે છે. હા,
સૂરજ ઉગે ને પ્રકાશ આપે છે.
સૂરજ ઉગે ને પ્રકાશ આપે છે.
પછી અંધારું ભાગી જાવે છે. વાગે વાગે વેણા જંતર વાગે છે.
એ પછી અંધારું ભાગી જાવે છે. વાગે વાગે વેણા જંતર એ વાગે.
ગુરુ પોચારો બાપા પૂરા મળતા રે.
એ ગુરુ પોચારામ બાપા પૂરા મળતા રે.
પછી વેણા રોમ ગુણ લાગાવે છે. વાગે વાગે વેણા જંતર વાગે છે.
એ પછી વેણા રામ ગુણ લાગાવે છે. વાગે વાગે વેણા જંતર વાગે છે.
વાગે વાગે વેણા જંતર વાગે છે.
વાગે વાગે વેણા જંતર વાગે છે.
એનો શબ્દ ગગનમાં ગાજે છે. વાગે વાગે વેણા જંતર વાગે છે. બોલીએ સતગુરુ.
કરો મહારાજ.
વાહ, વિવેકી જન મારા વીરા. આપણા ગુજરાતના, વિદેશના એવા મહાધુરંધર પૂજ્ય દોલતરામ બાપા સંત છે. મોનો તો ગંગા માં, નકે વહેતું પોણી. એ સગુણ સ્વરૂપે પરમાત્માના સ્વરૂપે છે. એમને આપણે વિનંતી કરવી છે, સરસ સત્સંગ કરજો અને સારામાં સારો સત્સંગ કરજો. તમારા માટે કોઈ એલાઉન્સ કે મર્યાદા નથી, જેટલો ખૂબ બોલો એમ સારું.
ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વરમ. ગુરુર્સાક્ષાત
પરિબ્રહ્મા
તસ્મૈ શ્રી
ગુરુવે નમઃ.
તમેવ
માતા પિતા તમેવ,
તમેવ
બંધુ સખા તમેવ,
તમેવ
વિદ્યા દ્રવિણમ તમેવ,
તમે
સર્વ મમ દેવ દેવા.
બોલો સનાતન ધર્મ કી સમસ્ત વાયડ જેસુગપુરા ગામ પરિવાર
જય. પરિવારનો જય.
પધારેલા આદરણીય સંતો મહંતો
નો જય.
સમસ્ત યોગી સમાજ
જય.
ભારતની નારી
હરી શક્તિની જય.
આજના આપણા મંગલ અવસરને ખૂબ વર્ષોથી અમે બધા સાથે છીએ, અત્યારે પણ સાથે છીએ. એવા પૂજ્ય મહારાજનું આદરણીય ઉંમર થઈ જશે ને એટલે ઉંમર ડિલીટ થઈ જાય. ઈચ્છા નથી તો વાળ કરી ગયા, શું કરું કહો. પૂજ્ય ડાયારામજી મહારાજ, પૂજ્ય વાલારામ મહારાજ, અને અમે શરૂ કર્યું ત્યારથી આદરણીય આપણા સૌના ગુરુ મહારાજ શ્રી મરણીરામ બાપા, જે આપણે રણુજા ખૂબ મોટી વિશાળ ધર્મશાળા, ગુજરાતી ધર્મશાળા બનાવવા જઈ રહ્યા છીએ, એમના ભૂમિના દાતા અમારા સમાજના આગેવાન અને જેમના દાનવીર તરીકે ખૂબ મોટું નામ છે એવા આદરણીય ડેલિગેટ શ્રી મંગાજીભાઈ પણ સાથે છે. તાળીએથી બતાવો. આપણે આ જમીન રાખી છે, એમના જમીનના દાતાના સહભાગી દાતા એ છે. પ્રથમ દાન એમણે જમીન એ જ જોઈ આવ્યા હતા. હું તો ખાલી બોનું હાલવા જ જોતો, જમીન તો એ જ જોવા ગયા હતા. જમીન જોવાનું કામ અમારું નહીં. એટલે સૌ સમાજને મારા વંદન છે, સમાજની દીકરીઓને, મહાપુરુષોને, ડાયારામ મહારાજને અને આવનાર સૌ મહેમાનો પણ હોય, સંતો મહંતો હોય, બ્રહ્મદેવો છે સાથે, બધા મારી સાથે છે. બધાએ સમાજ અત્યારે પરિવર્તન લઈ રહ્યો છે. તમે જોયું છે, આજથી 50 વર્ષ પહેલા વ્યસનમાં ગળા ડૂબ સમાજ હતો, ક્ષત્રિય સમાજ. એ સમાજ અત્યારે 80થી 90% વ્યસનથી મુક્ત થઈ ગયો છે. શિક્ષણ તરફ એ ખૂબ આગળ વધી રહ્યો છે. આજે બધા યોગી પરિવાર અહીંયા બધા બિરાજમાન છે, સામે પણ બેઠા છીએ. બધાને હું લગભગ ઓળખું છું. એક સમય એવો હતો કે કોઈ માતાઓની પૂછપરછ કરવી હોય તો યોગી સમાજના ઘેર ડેકલન, માટલીઓ, ચંદ્રવાની એવું હતું. એની જગ્યાએ આ ભજન અને સત્સંગના સમાગમ આવ્યો, આ બધું બદલાઈ નહીં ગયું. એ બીજાને ઘેર જતું રહ્યું, નતા રાખતા એને ઘેર ગયું. આ બધું એક પરિવર્તન છે, પરિવર્તન આવે જ છે. અમે બાળક હતા, જુવાન થયા, અત્યારે નેઠ ઉપર ચડવા માટે કેટલા બધા ઓળખો કરીએ ત્યાં ચડીએ. એટલે આ પરિવર્તન આવે જ જાય છે અને આવશે.
અને આવતું રહે સારું. કોઈ આ જગતમાં ભગવાને એવી વસ્તુ બનાવી નથી કે જેને આપણે કામની નહીં એવું કહી શકીએ. અને જ્યારે જેની જરૂર છે ત્યારે પરમાત્મા એ આપણને મોકલી આપે છે. ખૂબ વર્ષોથી ગુજરાતી સમાજને રણુજામાં ખૂબ તકલીફ મોટી પડતી હતી. 5 વર્ષથી લોકો, રાજકીય આગેવાનો, આપણા સંતો મંતો, વાલા મહારાજને 7 વર્ષ પહેલાં મારી હિંગાથી 5-7 વખત આવેલા છે. અને મને કે મહારાજ લાખ ઉપાય થાય તો રણુજામ ધર્મશાળા નહીં કરી. તે 3 વર્ષ હમું પડી મિલ્યું કે હમણાં ભૂખાઈ જવા દે. પછી પાછું ફેર તાજું કર્યું મંગાજી ડેલિગેટ સાહેબને બધાને ભેગા થઈ. સાહેબ કે મહારાજ કરવું જ છે, કેમ નહીં કરવું? હવને પહેલા લાખો રૂપિયાનું દાન હું આપું. અને એમણે લગભગ 11 લાખ રૂપિયા પણ કરતાં પણ વધારે દાન આપેલું. અને હમણાં જ હું અઠવાડિયા પહેલાં ડેરે ગયો તો ત્યારે પણ કહ્યું હતું, સાહેબ દસ્તાવેજ એક ભાગનો બાકી છે, જરૂર પડે તો કે મારે તમે ચિંતા ન કરો, 5-10 લાખ રૂપિયા લેવાના છે તો હું લઈને આવીશ. એટલે હવે અને આ બહુ મોટી સંસ્થા છે, એટલે આમાં બકરો તો એ બોખેણો ભરો એવું નહીં. એટલે કોઈ એવું મનમાં ના લાવશો કે ભાઈ મહારાજ કદાચ આપણને ક્યાંય તો આપણે 2-5 હજાર રૂપિયા આલવા પડીએ, એવું ના વિચારશો. ખાલી મને આશીર્વાદ આપો. બધા સંતો મંતોનો આખો યોગી પરિવાર, બાયનો દીકરીઓ, બધા મને આશીર્વાદ આપો. એટલે એ આશીર્વાદ ભેગા થઈને રણુજા રામાપીરના નામથી આવા દાનવીર દાતાઓના ઘેર જતા રહે. એટલે સીધી નાગોરી ભેંસો લઈને જ આવો. આપણે બધા પ્રતિનિધિ, આપણે કશું કરવાનું નહીં, જોર નહીં કરવાનું. આપણે કશું, હું તો જોર વાયથી ઉપર કરું છું. મેં તો શરીર મારું જોર કરે એવું છે જ નહીં, હું તો મુસાફરી નહીં કરી શકતો હવે. પણ મને આ એક કામ સંતોએ સમાજે ભણાવ્યું છે. એટલે આપણા ગુજરાતી કોઈ પણ સમાજની ભાઈ બેન દીકરી હોય અને અડધી રાત્રે કોઈ પણ નાતી જાતિના ભેદભાવ વગર, ઘણી જગ્યાએ નાની જાતિઓને સરખી રીતે રાખવામાં આવતા નથી અથવા તો ના પાડવામાં આવે કે ભાઈ અમે તો અમારા સમાજ પૂરતું જ કર્યું. એટલે આપણે 18 સમાજ માટે કર્યું. કોઈ પણ આવે, જે થશે આશ્રમમાં જેવા થતી છે બધી આપણે કરશું. એમાં સૌએ સેવા સાથ સહકાર આપજો. અમારે ઉમરીના વાના બધા દરબારો બેઠા છે. જો હમણાં હથાળ નતો ગાયો, જબરદસ્ત ભજન પાવર નતો આવ્યો, એ મેં બેઠા છે એટલે અમને અહીંયા પાસે પાવર આવી ગયેલો છે. એટલે એમના બધા એને સાથે રાખ્યા છે. આપ સૌના આશીર્વાદની જરૂર છે, એમાં સહકાર આપજો. એમાં બાંધકામ પણ શરૂ થઈ ગયું છે. એટલે આપણે ભાદરવા મહિનાની બીજ સુધી તૈયાર કરી શકીએ એ આપ સૌની જાણમાં એના ધ્યાન ઉપર આપને સૌને હું કહેવા આવ્યો છું. આમ તો અમે સાથે સત્સંગ તો હવે હું કરતો નથી અને બહુ જગ્યાએ જતો પણ નથી. પણ મહારાજને કહ્યું એટલે કે મહારાજ 9, 9:30 થઈ ગયા છે, એ 10-15 મિનિટ માટે આપો. આમ તો આશ્રમમાં બે જ રહ્યો હતો. હું કીધું તાણ મને જવા દે, ત્યાં રણુજાવાળો સંદેશો આપો અને ડેલિગેટ સાહેબ આવ્યા એ પણ સારું થઈ ગયું. કારણ કે આવા દાનવીરોને એમના માતા પિતાએ જન્મ આપ્યો છે ત્યારે જ આવી ધર્મની સંસ્થાઓ ચાલે, નહીં તો ચાલે નહીં. અત્યારે બધાને ખબર નહીં હોય, તમારા યોગી સમાજનો બધા સમૂહ લગ્નો એક વખત નોરતા આશ્રમમાં રાખેલો હતો અને એકલા લગ્ન રાખીને આશ્રમનો ઉપયોગ કરે એવું નહોતું સાહેબ. મેં એમાં મારા આશ્રમમાંથી દાન પણ આપેલું છે, દીકરીઓના પીળા હાથ થાય એટલા માટે. મારાથી થાય એટલી બધી દરેક સમાજમાં હું સેવા આપતો રહું છું. અને હવે મારી જીવનના 2-3 ચાહડા બાકી છે, એ પૂરા થાય ત્યાં સુધી તમે બધા આશીર્વાદ આપો, તમે બધા મારી સાથે રહેજો, મને હૂંફ આપજો અને જેટલું થાય એટલું હું સમાજમાં સારું કામ કરું. મેં સમાજમાં સત્સંગ કર્યો છે, સાથે સાથે જીવનમાં કામ પણ કર્યા છે. નોરતા વિશાળ આશ્રમ છે, વડાલીમાં બહુ મોટો આશ્રમ છે, કેસર ઓબા છે, ચીકુ છે, દાડમ છે. દર પોચમે સંત મેળો રહે છે. દર શનિવારે 1000થી 1500 સિનિયર સિટીઝનો આવે છે અને 2 વર્ષથી એ ચાલે છે ને 259 શનિવાર એડવાન્સ જમણવાળાના છે. બહુ સરસ ચાલે છે. જુનાગઢે બહુ સરસ ચાલે છે. અને આ તમારા બધાના આશીર્વાદ છે તો આપણે જતા જતા આટલું આ કામ કરતા જઈએ તો ભવિષ્યની પેઢીને પણ તકલીફ, એવું નથી કે આપણે બધી તકલીફ દૂર કરી શકીશું, પણ આપણાથી જેટલી થાય એટલી સગવડ આપણે બધા ભેગા થઈને કરીએ. અને બેન દીકરીઓને આ બીજના દિવસે જતા હોય, પગપાળા જતા હોય, એમાં કંઈક રાહત થાય એ બધો સંદેશો પણ હું આપને કહેવા આવ્યો છું. અને તમે બધા યોગીવાર પરિવાર તરફથી, બેન દીકરીઓ પરિવાર તરફથી અને સંતો મહંતોના તો ખોળા હું છું જ. તમારે તો બીજાના આશીર્વાદ આલે, એના કરતા મારા માથા પર હાથ ફેરવશો તો હું વાળું લાગે એવું છે, તમને કશું ખૂચે એવું નહીં. એટલે આશીર્વાદ બધા સંતો મહંતો આપજો. આપ સૌને મારા વંદન છે. અને લગભગ ક્યારેક હું નથી પણ આવી શકતો, રણુજા જવાનું હોય, કોઈ કામ ચાલુ છે એટલે કદાચ કોઈ કાર્યક્રમમાં ના આવું તો પણ કોઈ ટીકા ટિપ્પણી કરશો નહીં કે મહારાજ કહેતા હતા ના આવ્યા, પણ એવા અનિવાર્ય સંજોગોમાં કદાચ હું ના આવું તો મને માફ કરજો. આપ સૌની રજા લઈશ. બોલો સનાતન ધર્મ કી, રાધે કૃષ્ણ ભગવાન કી, જગતના દેવી દેવતાઓની, સમસ્ત યોગી સમાજ પરિવારનો, સંતો મહંતોનો.
બાપા ઘડીક બેહો, 5 મિનિટ, 5 મિનિટ બેહો. હવે.